Banaskantha ના કાંકરેજના ઉણ-શિયા ગામ પરનો માઈનોર બ્રિજ ભારે વાહનો માટે તંત્રએ બંધ કર્યો છે. વરસાદના કારણે માઇનોર બ્રિજના પિલરનું ધોવાણ થતા શિહોરીના માર્ગ અને મકાન વિભાગે જાહેરનામું બહાર પાડીને આગામી તેર ઓગસ્ટ સુધી ઉણ-શિયા માર્ગના માઇનોર બ્રિજ પરથી ભારે વાહનોને પર પ્રતિબંધની જાહેરાત કરવામાં આવી. ભારે વાહનોએ ઊણથી શિયા જવા માટે ઊણ વાલપુરા માનપુરથી શિયા તરફના રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે. આજ અંગે વધુ વાત કરીશું, સતા ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, જે આ બ્રિજ છે તે મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે કારણ કે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. જાહેરનામું બહાર પાડીને મોટા વાહનો માટે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે, શું વિગત મળી રહી છે?
જી, ચોક્કસથી. જે રીતે વડોદરાના અંદર ગંભીરા બ્રિજ દુર્ઘટના બની અને તે બાદ Banaskantha જિલ્લાના પણ કેટલાક એવા જે જર્જરિત બ્રિજો છે, જે વર્ષો જૂના માનવામાં આવે છે, બાંધકામ જૂનું છે, જો કે જે જર્જરિત હાલ બન્યા છે તેના ઉપર જે રીતે વહીવટી તંત્ર, જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે રીતે ઓડિટ કરવામાં આવ્યું હતું, બ્રિજોની ચકાસણી કરવામાં આવી હતી, તે બાદ જે નિર્ણય લેવામાં આવે છે તેના અંદર ભારે વાહનોની અવર જવર માટે કેટલાક બ્રિજો બંધ કરવામાં આવે છે, જેમાં પાલનપુરનો મેરવાડા સહિત ઇકબાલગઢ સહિતના જે બ્રિજો છે તેને ભારે વાહનોની અવર જવર માટે બંધ કરવામાં આવે છે. તે જ રીતે Banaskantha જિલ્લાના કાંકરેજનો આ જે ઊંચી સિયા તરફનો જે માર્ગ છે તે આગળ માઇનોર બ્રિજ આવ્યો છે. આ જે ભારે વાહનોની અવર જવર માટે બ્રિજ બનવા બંધ કરવામાં આવે છે, કારણ કે બ્રિજ હાલ જર્જરિત હાલતમાં છે. ખાસ કરીને જે રીતે વર્ષો જૂનો આ બ્રિજ માનવામાં આવે છે, માઇનોર બ્રિજ છે, લોકોની અવર જવર અને વાહન ચાલકોની અવર જવર મોટા પ્રમાણમાં રહેતી હોય છે. જે રીતે ગામ લોકો એક માર્ગ એક ગામથી બીજા ગામમાં પ્રવેશમાં જતા હોય છે ત્યારે આ માઇનોર બ્રિજ છે ત્યાંથી અવર જવર કરતા હોય છે. જોકે આ ભારે વાહનોનો પણ ધસારો વધુ પ્રમાણમાં જોવા મળતો હોય છે. જેમ કે હાલ જે રીતે બ્રિજના જે પિલર છે તે પણ ક્યાંક અત્યારે નબળા જોવા મળી રહ્યા છે અને તેના કારણે જ ભારે વાહનોની અવર જવર અહીંયા હાલ પૂરતી બંધ કરવામાં આવી છે. જોકે જે રીતે માર્ગ મકાન વિભાગના શિહોરીના જે અધિકારીઓ છે તેઓ દ્વારા હાલ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરને આ જાહેરનામું આધારે જે રીતે માહિતી આપી હતી અને તે બાદ આ જે કહી શકાય છે કે આ ભારે વાહનની અવર જવર માટે હાલ પૂરતા બ્રિજ બંધ કરવામાં આવે છે. લોકોને પણ જે રીતે સૂચન કરવામાં આવ્યું છે, જે ડાયવર્ઝન આપવામાં આવે છે, વિવિધ રસ્તાઓ છે તેઓ તે ગામથી બીજા ગામ તરફ જઈ શકે તે માટે ડાયવર્ઝન પણ આપવામાં આવે છે. ખાસ કરીને જે જિલ્લાના વિવિધ બ્રિજો છે જે જર્જરિત હાલતમાં છે તેના ઉપર ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવે છે અને જે રીતે જે રિપેરિંગ નહીં પણ લોકો હવે આ નવીન બ્રિજ બનાવવાની માંગ પણ કરતા નજરે પડતા હોય છે. જ્યારે હાલ જે રીતે Banaskantha જિલ્લાના જેટલા પણ જે જર્જરિત બ્રિજો છે તેને નવીનીકરણ કરવામાં આવે તેવી લોકો પણ માંગ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે હાલ જે રીતે કાંકરેજનો આ ઊનથી જે સિયા તરફનો માર્ગ તરફનો જે જે કહી શકાય છે કે માઇનર બ્રિજ છે તેને હાલ પૂરતો જે રીતે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તેના ઉપર ભારે વાહનોની અવરજવર હાલ પૂરતી બંધ રાખવામાં આવી છે. જી
જી, Banaskanthaમાં કેટલા બ્રિજ છે જે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે અને તેને સમારકામ કરાવવાની માંગ જોવા મળી રહી છે? તંત્ર અંગે કોઈ એક્શન લઈ રહ્યું છે ખરું?
હા જી, ચોક્કસ જણાવી દઉં, જે રીતે ગંભીરા બ્રિજ વડોદરાની દુર્ઘટના બની અને તે બાદ ગુજરાતભરના જે બ્રિજો છે તે જર્જરિત છે. જેમાં બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં તો અહીંયા એકસો ઓગણત્રીસ જેટલા બ્રિજો છે, નાના મોટા જે બ્રિજો આવેલા છે તેના અંદર જે રીતે જિલ્લા કલેક્ટર દ્વારા પણ ઓડિટ કરવામાં આવ્યું હતું અને તે બાદ તેઓ દ્વારા સ્થળની ચકાસણી કરવામાં આવી હતી. જે રીતે એસડીએમ સહિત જે વિવિધ વિસ્તાર તાલુકા વાઇઝના અંદર અધિકારીઓ પહોંચ્યા હતા, પોતાના વિસ્તારોના અંદર જે ખરાબ જે બ્રિજો બન્યા છે, જર્જરિત હાલતમાં બ્રિજો છે તે મામલે તપાસ કરી હતી, સ્થળનું નિરીક્ષણ કર્યું હતું અને તે બાદ આખરી નિર્ણય પણ લેવામાં આવ્યો છે, જેના અંદર જે ભારે વાહનોની અવર જવર બંધ કરવામાં આવી છે. કારણ કે જે રીતે ભારે વાહનોનો ધસારો જે બ્રિજ માર્ગો પર વધુ હોય ને તેના કારણે ક્યાંક બ્રિજ તે ભારે વાહનોના કારણે તેનું વજન સહી નથી શકતું ને તેના કારણે ક્યાંક બ્રિજો ધરાશય થતા હોય છે અને તે બાદ આ આખરી નિર્ણય લેવામાં આવે છે. ત્યારે હાલ એટલે વહીવટી તંત્ર જે વિસ્તારોના અંદર બ્રિજ જે જર્જરિત બન્યા છે તેના મામલે અત્યારે તપાસ કરી રહી છે, માહિતી એકત્ર કરી રહી છે અને તે બાદ નિર્ણય લેવામાં આવતો હોય છે. અને જેના અંદર હાલ જે રીતે બનાસકાંઠા જિલ્લાના ત્રણ થી ચાર જે જર્જરિત બ્રિજો માનવામાં આવે છે તેના પર ભારે વાહનોની અવરજવર હાલ પૂરતી બંધ રાખવામાં આવી છે. જી.
આભાર ધ્રુવ, જોડાવા માટે અને માહિતી આપવા.